જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા વહાલા દર્શક મિત્રોને Rekha Radadiyaના સ્નેહભર્યા નમસ્કાર. મિત્રો, આજે આપણે આવ્યા છીએ અમરેલીમાં શ્રી ભૈરવનાથના મંદિરે. અમરેલીમાં બાયપાસ, આ બાયપાસ શકરગઢ રોડ ઉપર કાલભૈરવનાથનું મંદિર આવેલું છે. ઓમ શ્રી સિધ્ધ કાલભૈરવ દાદા. તો આપણે કાલભૈરવ દાદાના મંદિરે જઈ રહ્યા છીએ દર્શન કરવા.
सदा सुखरासी अनंत प्रभु अविनाशी। जय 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 भैरव भय भंजन, जय कृपालु भक्तन मनरंजन, नयन विशाल नाद अति भारी, रक्तवर्ण तुम अभंग मुरारी, बम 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 बोलत दिन राती, शिव कह भजहु असुर आराती। एक रूप तुम शंभु कहाए, दूजे भैरव रूप बनाए। सेवक तुम्हें तुम्हें प्रभु स्वामी, अब जगते तुम अंतर्यामी। रक्त वर्ण वपु अग्नि अंधरा, शाख वर्ण कब होई प्रचारा। खानी कीन्ही वर्ण तुम्हारे गुण खानी। प्रभु परम सुहावनी, सुर नर मुनि सब ध्यान लगावनी। व्याप चरण तुम जग स्वामी, एकनाथ तुम पूर्ण अबानी। तुमरो शुचि कालजयी तुम परम अरूपा।
कुछ है शिव नंदी के असवार, शिव की माया से ही होता सृष्टि में संचार। प्रभु आप कहो, ब्रह्मदेव के मन में आया, ये जग मेरी ही तो माया। सृष्टि करता मैं हूँ ब्रह्मा, सारी सृष्टि मेरी रचना। काल सा मन में छाया, एक हाथ में खप्पर धारो, ब्रह्म शीश दूजे में धारो, तृतीय में डमरू शोभा पाए, चौथे में त्रिशूल समाए। ब्रह्म हत्या नामक विभत्स कन्या रहेगी साथ, जब तक तुमरे ऊपर से हटे नहीं ये पाप।
सवारी डमरूधारी भक्तों के भगवान हैं। बाल न बाका हो सकता जिसके सर पे हो इनका हाथ। जय जय भैरवनाथ, जय जय भैरवनाथ, जय जय भैरवनाथ, जय जय भैरवनाथ।
આપણે કાળ ભૈરવ દાદાના દર્શન કર્યા અને હવે આપણે અહીંયા થોડાક ભાવિક ભક્તો આવ્યા છે, આપણે તેમની જોડે કાળ ભૈરવ દાદા વિશે વાત કરીશું.
અમને દાદા ઉપર ખૂબ શ્રદ્ધા છે. અમારા ગુરુજી દીપક દાદા, અમારે ઉજ્જૈન જવાનું હોય છે વારંવાર. અમારે ગુરુ પૂર્ણિમા નિમિત્તે અમે બધા ભેગા થઈએ છીએ અહીંયા, દાદાના આશીર્વાદ લઈએ છીએ, હવનમાં ભાગ લઈએ છીએ, બાળકોને બટુક ભોજનમાં અમે બધા સાથ સહકાર આપીએ છીએ. બધા સાથે મળીને બધા નિયોજન થાય છે અહીંયા. અમારા દાદાની ખૂબ કૃપા છે દીપક દાદા ઉપર.
દાદાની એટલી કૃપા છે કે વાત જ પૂછોમાં. દાદાની દયાથી આ બધા ભાવનગર ગ્રુપ અહીંયા ઊભું છે. દાદાની કેવી કૃપા છે બધા બતાવો.
કળિયુગના દેવતા છે ભૈરવ દાદા,
ભૈરવનાથ
સર્વ
કળિયુગના
મહાદેવનો જ એક રૂપ છે.
સમાન છે જે કોઈ
જ્યારે બ્રહ્માજીએ રચના કરતા હતા ત્યારે બ્રહ્માજીએ કંઈક અવગતું કરવા જતા ત્યારે ભોળાનાથજીએ પોતાનું રુદ્ર રૂપ ધારણ કરીને એમને મોકલ્યું હતું અને એ રૂપે બ્રહ્માજીનો એક શીશ કાપી નાખ્યું હતું અને એ શીશ કાપીને પછી મહાકાલમાં જ્યારે સ્થાપના કરી ત્યારે એ મંદિરની સ્થાપના થઈ છે.
મહાદેવનું બીજું રૂપ છે.
ત્યારે
તો મિત્રો, આપણે ભૈરવ દાદાના દર્શન કર્યા. આ ભૈરવ દાદાના પૂજારી છે. જય ભૈરવનાથ.
જય કાળ ભૈરવ દાદા. આદેશ, આદેશ, આદેશ.
અને આપણે ભૈરવ દાદા વિશે થોડીક માહિતી લઈએ આપણે ભાઈ પાસે.
જય ભૈરવનાથ, જય સિદ્ધ કાલ ભૈરવ દાદા. ભૈરવ દાદા એ કાલ ભૈરવ એ ભગવાન શિવજીનું એક સ્વરૂપ છે. જેવી રીતે ભગવાન વિષ્ણુના 10 અવતાર થયા, મત્સ્ય, કુર્મ, વરાહ ઇત્યાદિ, એ પ્રમાણે ભગવાન શિવના 11 અવતાર થયા. એમાં 11 અવતારમાં પાંચમો રુદ્ર અવતાર એટલે ભગવાન કાલ ભૈરવ દાદા અને એકાદશ રુદ્ર અવતાર એટલે ભગવાન હનુમાનજી મહારાજ. આ કાલ ભૈરવ દાદાની ઉત્પત્તિ સૃષ્ટિના આરંભમાં બ્રહ્મા અને વિષ્ણુનો જ્યારે વિવાદ થયો, કોણ મોટું આ બાબતે, ત્યારે ભગવાન અગ્નિસ્તંભ રૂપે ભગવાન શિવ તેની વચ્ચે પ્રગટ થયા અને બ્રહ્માજી એનો છેડો જોવા માટે ગયા ઉપરની તરફ અને નીચેની તરફ ભગવાન વિષ્ણુ વરાહનું રૂપ લઈને ગયા, ભગવાન બ્રહ્માજી હંસનું રૂપ લઈને ગયા. એમાં બ્રહ્માજીને અહંકારવશ ખોટું બોલ્યા અને આ ખોટું બોલવાથી પોતાની જાતને મહાનતા સિદ્ધ કરવા માટે થઈને ભગવાન શિવ આગળ ખોટું બોલ્યા કે હું ઉપરનો શિરો જોઈ આવ્યો છું. આવું ખોટું બોલ્યા એટલે ભગવાન શિવને ક્રોધ આવ્યો અને એમાંથી એક દિવ્ય બાળક ઉત્પન્ન થયું. જોત જોતામાં તેને વિરાટ સ્વરૂપ ધારણ કર્યું અને જે મુખે બ્રહ્માજીના 5 મુખ હતા એમાંથી જે મુખે ભગવાન શિવની નિંદા કરી હતી તે મુખને ભગવાન કાલ ભૈરવે છેદી નાખ્યું અને બ્રહ્માજીનો અહંકાર દૂર કર્યો. બ્રહ્માજીને સત્યનું જ્ઞાન થયું. પરંતુ આ બ્રહ્મ હત્યાના પાતક ભૈરવ ભગવાનને લાગ્યું હોવાથી ભગવાન શિવને આજ્ઞા લઈ અને તે ત્રણેય લોકની અંદર તીર્થયાત્રા કરવા માંડ્યા. ભગવાન શિવે ભૈરવ દાદાને એવું કીધું કે જ્યાં આ તમારા હાથે આ જે બ્રહ્માજીનું શીશ ચોંટી ગયું છે, જ્યાં તે ખરી જાય તે સ્થાનમાં તમે રહેજો. ભગવાન ફરતા ફરતા ત્રણેય લોકની યાત્રા કરતા કરતા કાશીની અંદર આવ્યા અને ત્યાં સ્નાન કર્યું અને આ બ્રહ્માજીનું મુખ એના હાથમાંથી ખરી ગયું.
એટલા માટે ત્યાં ભગવાન કાલ ભૈરવે નિવાસ કર્યો અને આ કુંડનું નામ જે પીડુ બ્રહ્માજીનું શીશ જ્યાં સ્થાન કરો તેને કપાલ મોચન કુંડ કહેવાય છે. આજની તરીકે એવી માન્યતા છે કે આ કપાલ મોચન કુંડમાં સ્નાન કરવાથી બ્રહ્મ હત્યા જેવા પાપનો પણ ક્ષય થઈ જાય છે, દૂર થઈ જાય છે. ત્યારબાદ ભગવાન ભૈરવને કાશીના કોટવાળ તરીકે ભગવાન શિવજીએ ત્યાં સ્થાપિત કર્યા અને એની ત્યાં કોટવાળ તરીકેની ઉપાધિ આપી. ભૈરવજીના ઘણા સ્થાનક છે, પરંતુ આ બે સ્થાનક મુખ્ય છે. એક કાશીની અંદર અને એક ઉજ્જૈનની અંદર ભગવાન ભૈરવનું સ્થાન છે. હરિદ્વારની અંદર પણ સ્થાન છે. 64 સ્વરૂપ ભગવાન ભૈરવના છે, 8 મુખ્ય સ્વરૂપ છે અને આ કળિયુગના પ્રત્યક્ષ દેવ છે. કળિયુગની અંદર ચાર સિંદૂરી જે દેવ છે, ગણપતિ, દુર્ગા, હનુમાનજી અને ભૈરવ, આની સેવા કરવાથી તાત્કાલિક સંકટો દૂર થાય છે. એમાંના એક ભૈરવ દાદા, એની સેવા પૂજા અને આરાધના કરવાથી માણસના દરેક પ્રકારના સંકટો દૂર થાય છે અને સર્વ પ્રકારની બાધા દૂર થાય છે. આવો ભૈરવ દેવતાનો મહિમા છે. ગમે એટલું કહીએ. આપણા અમરેલીની અંદર સિદ્ધ કાલ ભૈરવ દાદાની સ્થાપના પણ છે. આવા અહીંયા એકદમ સુંદર સ્વરૂપે બિરાજે છે અને આ સિદ્ધ કાલ ભૈરવ દાદાના અનેક પરચાઓ છે, અનેક ભક્તોને સહાયતા કરી છે, અનેક ભક્તોના સંકટ દૂર કર્યા છે. અને આ સિદ્ધકાલ ભૈરવ દાદાના આપણા ગુરુદેવ એવા શ્રી દીપક દાદા અહીંયા રેગ્યુલર સેવા પૂજા વગેરે કરે છે અને દાદાની આરાધના કરે છે. આ દાદાના મહિમાથી ઘણા ભક્તોના સંકટ દૂર થયા છે અને મનોકામનાઓ પૂરી થઈ છે. હવે સિદ્ધકાલ ભૈરવ દાદાનો મહિમા છે. સાક્ષાત હાજરા હજુર દાદા અહીંયા છે. મારો પોતાનાથી લઈ અહીંયા આવેલા હજારો ભક્તોનો અનુભવ છે કે જ્યારે જ્યારે પણ સંકટોમાં આવ્યા, કાંઈ તકલીફ આવી અથવા તો કોઈ પણ મનોકામના કરી, આ દાદાએ સિદ્ધ કરી છે. એટલા માટે જ આ દાદાનું નામ સિદ્ધકાલ ભૈરવ દાદા છે. મનની દરેક કામના સિદ્ધ કરવા વાળા એવા સિદ્ધકાલ ભૈરવ દાદા છે. એકવાર આપણે બધા જય જયકાર કરીએ, બોલો સિદ્ધકાલ ભૈરવ.
તો મિત્રો, આપણે કાલ ભૈરવ દાદાના દર્શન કર્યા, આપણે એમના મંદિરના દર્શન કર્યા, આરતીના દર્શન કર્યા અને ભાવિ ભક્તોને મળ્યા. અને મંદિરની બાજુમાં એક હનુમાન દાદાની મૂર્તિ છે, તો આપણે તેમના દર્શન કરશું. જય બજરંગબલી, જય શ્રી હનુમાન.